અંકલેશ્વર શહેર પોલીસ મથક ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી હતી. રામનવમીના તહેવાર દરમિયાન શોભાયાત્રામાં કોઈપણ જાતના ઉશ્કેરણીજનક નારા કે હરકતો કરવા પર કાર્યવાહી થશે તેવા સૂચનો પોલીસે આપ્યા હતા. અંકલેશ્વરમાં આવતીકાલે રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે જિલ્લા અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે અંકલેશ્વરમાં ઠેર ઠેર રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે. રામનવમી નિમિત્તે ભગવાન રામની વિશાળ શોભાયાત્રા શહેરના માર્ગો પર નીકળનાર છે. Ankleshwar G I D C B division police મથક તેમજ શહેર પોલીસ મથકની હદ વિસ્તારમાંથી અલગ અલગ રૂટો પરથી અલગ અલગ શોભાયાત્રા નીકળનાર છે. ત્યારે આ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા અંકલેશ્વર શહેર પોલીસ મથક ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશાલ ઓઝાની અધ્યક્ષતામાં શહેર પોલીસ મથક ખાતે યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આવતીકાલે શહેરના માર્ગો પર નીકળનાર શોભાયાત્રા અંગેની ચર્ચા કરવામાં આવી હતી. રૂટ નક્કી કરવામાં આવ્યા હતા, જેમાં શોભાયાત્રાના આયોજકો તેમજ શાંતિ સમિતિના સભ્યો પણ જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. આ સાથે જ રામનવમીનું પર્વ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે અને કોઈ પણ જાતના ઉશ્કેરણીજનક નારા કે ઉશ્કેરણીજનક ગીતો વગાડવા નહીં જેવી વિવિધ સૂચનાઓ પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
આવતીકાલે અ, અંકલેશ્વર શહેર ખાતે જે રામનવમીની શોભાયાત્રા યોજાનાર છે તે અનુસંધાને તમામ સમાજના નેતાઓ તથા આયોજકો તથા પત્રકારો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આવતીકાલે જે રામનવમીની શોભાયાત્રા છે બાબતેના રૂટ તથા તેને કઈ રીતે શાંતિપૂર્વક રીતે આપણે આયોજન કરી શકીએ તે બાબતે ચર્ચા કરવામાં આવી. આ રથયાત્રામાં લગભગ A division police station, B division police station તથા અંકલેશ્વર જીઆઈડીસીમાંથી અલગ અલગ શોભાયાત્રાઓ અ, નીકળનાર છે અને તેના માટે જે પણ સરકારશ્રીની જે સૂચના તથા ગાઈડલાઈન છે તે બાબતે ચર્ચા કરી તેની સમજ કરવામાં આવી. અ, તમામ સમાજ તરફથી ખૂબ સરસ અ, સહકાર અમને મળેલ છે અને આવતીકાલની યાત્રામાં પણ ખૂબ સારો સહકાર અને અ, એક પ્રકારની સરસ આયોજન કરી શકીએ તે બાબતેની પોલીસ દ્વારા સઘન પ્રયત્ન કરવામાં આવ્યો છે. પૂરતો બંદોબસ્ત રાખવામાં આવનાર છે તથા આ બાબતે ટ્રાફિક બાબતે પણ અ, બંદોબસ્ત રાખી અને યોજના અને રથયાત્રા યાત્રા જે છે, શોભાયાત્રા, એ સરળ અને સરસ અને અમ, સુચારુ રીતે નીકળે તે બાબતેની આયોજન કરવામાં આવેલ છે.